વ્યસન મુક્તિ સલાહકાર એટલે કોણ? તો આ પ્રશ્નનો જવાબ છે કે એવી વ્યક્તિ જેને વ્યસન મુક્તિ સલાહકાર કહી શકાય કે જે જે લોકો પણ વ્યસનો છોડવા ઈચ્છે છે એને સલાહ સૂચનો કરે છે, એને માર્ગદર્શન આપે છે. એટલે કે એમના પ્રશ્નો સાંભળી અને એને માર્ગદર્શન કરવું, એને સલાહ સૂચનો કરવા, જેથી કરીને એ લોકો વ્યસન મુક્ત બની શકે, તો એ કામ એક વ્યસન મુક્તિ સલાહકારનું છે. એને બીજા શબ્દોમાં વ્યસન મુક્તિ expert પણ કહી શકાય અથવા તો ડી એડિક્શન સ્પેશિયાલિસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ સેવાઓ હું તમને આપું છું. એક તમામ લોકો નશા મુક્તિ કેન્દ્રમાં એટલે કે વ્યસન મુક્તિ કેન્દ્રમાં જઈ શકતા નથી અથવા તો વ્યસનની જેને ખૂબ વધારે પડતી લત લાગી છે અને એને છોડવું અઘરું હોય તો એને વ્યસન મુક્તિ કેન્દ્રમાં જવું પડતું હોય છે. પણ જો બધા જ લોકો એ વ્યસન મુક્તિ કેન્દ્રમાં જઈ શકતા નથી, કારણ કે કામ ધંધો છોડી અને એમાં જઈ નથી શકતા. બીજું સમાજના સમાજની ટીકાનો ડર હોય છે કે લોકો શું વાતો કરશે વ્યસન મુક્તિ કેન્દ્રમાં જવાથી, આમ અથવા તો અમુક લોકો તેમાં જવા તૈયાર હોતા નથી. તો જે લોકો વ્યસન મુક્તિ કેન્દ્રમાં જવા તૈયાર નથી એમના માટે વ્યસન મુક્તિ સલાહકારની સેવાઓ એ ખૂબ ઉપયોગી પુરવાર થઈ પડે છે. વ્યસન મુક્તિ સલાહકાર એ આવા લોકોના પ્રશ્નો સાંભળી અને એનું માર્ગદર્શન કરવાનું કામ એ વ્યસન મુક્તિ સલાહકાર તરીકેનું હોય છે. તો એ કામગીરી હું કરું છું એક વ્યસન મુક્તિ સલાહકાર તરીકે. આ વિડીયોના આ ચેનલના માધ્યમથી હું વધુને વધુ લોકોને વ્યસન મુક્ત કરવા ઈચ્છું છું. તો જો તમે પણ વ્યસન મુક્ત થવા ઈચ્છતા હોય અથવા તો તમારા પરિવારના કોઈ સભ્યો વ્યસન મુક્ત થવા ઈચ્છતા હોય તો મારી ચેનલ ઉપર આવો, તે મારી ચેનલ ઉપર આવી સબસ્ક્રાઈબ કરી અને તેમાં જે વીડિયો મૂકવામાં આવે છે એમાં કમેન્ટમાં લખો તમારા જે કંઈ પ્રશ્નો છે, તમારી જે કંઈ સમસ્યા છે અથવા તો તમે શું જાણવા ઈચ્છો છો વ્યસન મુક્તિ વિશે એ જણાવો, જેથી કરીને હું એના વિશે વીડિયો બનાવું અને વધુને વધુ લોકોને ઘરે બેઠા બેઠા વ્યસન મુક્તિ સલાહકાર તરીકેની સેવા આપી શકું, જેથી કરીને એમણે આવા કોઈ નશા મુક્તિ કેન્દ્રમાં જવું ન પડે, કોઈ ડી એડિક્શન સ્પેશિયાલિસ્ટ પાસે જવું ન પડે. વ્યસન મુક્તિ સલાહકારની સેવાઓ લેવા માટે એમની એક વિઝિટની ફી પાંચસો સાતસો રૂપિયા જેટલી હોય છે. જ્યારે આ સેવાઓ તમને ઘરે બેઠા મોબાઈલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી મફતમાં મળતી હોય તો આ સેવાઓ તમારે લેવી જોઈએ એવી હું તમને વાત કરું છું. તો આ સાથે હું અહીં અટકું છું. જો આપ આ સેવા લેવા ઈચ્છતા હોય તો મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને એમાં જે વીડિયો મૂકવામાં આવે છે એમાં કમેન્ટમાં લખો, જેથી હું તમારા પ્રશ્નોનું સોલ્યુશન આપીશ.